આવતા.
ચકલીનો માળો, ચકલીનો માળો છે.
આંગરે તો કરે ને, આવે ને.
હા, ચકલીના માળાના બચ્ચા બચ્ચા છે એમાં. રેવા દેવેલા,
હાથ લગાડો માં,
હાથ ન લગાડાય.
પછી આંગળી રીતે નકામું થાય.
અંદર છે બચ્ચા. રેવા દે, રેવા દે, રેવા દે બિચારા. રામસિંહભાઈની વાડી આવી ગયા અમે, આવી ગયા અમે રામસિંહભાઈની વાડીએ. મારો જૂનો મિત્ર રામસિંહભાઈ લાખાભાઈ ચુડાસમા, એનો છોકરો જો ઝેલા ખાય છે હિંડોળે. અહીંયા આ વાડી છે મસ્તીની. અહીંયા હરીએ ફરીએ ને મોજ કરીએ ને જાય બાપુની બેઠા છે અંદર અને બસ મજા કરીએ છે. હાલો હવે જઈએ ધોણાજ બાજુ જાય છે. અમારે જમવાનું આજે વાડીઓમાં પાર્ટી કરવાની છે. ટ્રેક્ટરનું ગાડું ઊભું છે, અમારે જ્યાં શાક બનાવે છે ધમભાઈ, તમારે ધર્મેશભાઈ શાક બનાવે છે અત્યારે. શું મળાંગે, ઓલે શું કહેવાય, મળાંગો ને સુલો પણ નહીં, મળાંગે. ભાઈ ભાઈ જમવાનું છે અમારે. જમવાનું આજે રાખેલું છે ધમભાઈની ઘરે, અમારે મોરી સાહેબની ઘરે જમવાનું રાખેલું છે. અને અહીંયા અમારે અમે એને કીધું કે અમારે ઘરનું નથી ખાઈ, બહારને બનાવો ને તો ખાઈએ, તો બહાર બનાવે છે આજે. જબરજસ્ત. હે તો સુલો ના કહેવાય અને મળાંગો કહેવાય કે? શ્રુતિબેન અમારે ઊભા છે અહીંયા, મળાંગો કરીને બનાવે છે જમવાનું. આવી રીતે પાર્ટી કરવાની છે આજે, મોજ.
દેશી તરીકામાં, એકદમ દેશી વેમાં.
દેશી દેશી તરીકામાં પાર્ટી, એકદમ દેશી. દેશી એટલે આમાં પાછા આપણે બાયુને આમાં કંઈ કરવાનું જ નથી, એમાં ખાલી રોટલા સિવાય, રોટલા સિવાય.
જેન્ટ્સ. હમ.
હા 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 હા, જાઓ આરામથી જાઓ, પછી આવો આરામથી. અમારે જો અહીંયા વીડિયો કાઢવો એટલે કે અમારે જો અહીંયા રોટલા ઘડ્યા છે ટાણે.
બસ કે વેન્યુ વાસ્તે કરતા કાઢો.
વેણકી માસી જ અહીં બેઠી સામે, મામી બેઠા, ગોવિંદ છે, બધાય છે, બાપુ છે.
બસ.
રોટલાનું કામકાજ ચાલુ છે અત્યારે. કાલની અમારી ટિકિટ છે. બાપુ આવી ગયા છે ને બાપુ જમ્યા કે? હાલો બાપુ જમીને આવ્યા છે એટલે અમારે વાંધો નહીં. હાલો હાલો, રોટલા ચાલુ રાખો. અહીંયા અહીં ફેક્ટરી ચાલુ જ છે. હા, દેશી રોટલા હો ભાઈ, દેશી એકદમ ફર્સ્ટ ક્લાસ દેશી રોટલા ચાલુ છે. વેણકી અહીં બેઠી છે, મામી, બાપુ, ગોવિંદ મામા બધા બેઠા છે. અને કેટલા વાગ્યા વેણકી? હાડા
સવા નવ.
હા, સાડા નવ વાગ્યા છે. સાડા નવ અમારે રોટલા ચાલુ છે અહીંયા ટાણે રોટલા ઘડાય છે.
બસ થઈ જા.
રોટલા તો હવે
મસ્ત.
ઈલાબેન આવી ગયા છે.
મારા બાપા કે પૈસા દુકાન
ઈલાબેન હિસાબ કિતાબ કરી રહ્યા છે, ખબર નહીં.
આજે સંધુ માસા શું કરે છે? વિડીયો બનાવે.
જો શ્લોકને તેડી લીધો ઈલાબેને.
આ માસી રોટલા બનાવે.
જો ઈલાબેને છે ને શ્લોકને તેડી લીધો,
સંધુ માસા જો વિડીયો બનાવે તારે.
રડવા માંડ્યો. તો
હા,
રોટલા ઘડવાનું કામકાજ પૂર્ણ થઈ ગયું છે. હવે જમવા બેવાની તૈયારી થઈ ગઈ છે. ને બાપુ પણ કંઈક ઊંધા વેળા આવ્યા અહીં. બાપુ અહીં બાપુ. હાલો હવે જમવા બે જાય.
હાલો ભગવાન.
બે આયરું નહીં છે ને કાઢિયા નહીં.
બાહુબલી અહીંયા ઊભા છો, અહીંયા બાહુબલી જબરદસ્ત ટ્રેક્ટરની બાજુમાં ઊભા છે બાહુબલી. આ શાંત છે હો, એકદમ
આ તો સારો છે.
શાંત છે આ. અરે નહીં તો આખા ગામને ગળે લે. હાલો, જમવા બેવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. ધીરે ધીરે જાય હવે, પોસે પગે પોસે પગે જ જવું પડે એમ છે અત્યારે. અમારા મામા બહાર આવી ગયા છે અત્યારે જમી કાઢવીને એકદમ. મામા જમી લીધા કે? હા, તો અમારા મામા છે ને જમી કાઢીને બહાર આવી ગયા છે. અમારે જમવાનું બાકી છે અત્યારે, રોટલા થઈ ગયા છે અને બસ હવે જમવાની તૈયારી ચાલુ, એટલે જમી લઈએ હવે આરામથી. ફરી મળીએ નવા વિડીયોમાં. જય માતાજી બધા મિત્રોને. આવજો, bye bye, tata, good night, see you tomorrow.